નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. માનવ પ્રકૃતિ કેન્દ્ર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વૈદિક હોળી થકી પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતો કાર્યક્રમ યોજાયો. માનવ પ્રકૃતિ કેન્દ્ર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વૈદિક હોળી થકી પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતો કાર્યક્રમ યોજાયો. માનવ પ્રકૃતિ કેન્દ્ર એ પર્યાવરણ સંબંધિત કાર્ય કરતી સંસ્થા છે. પ્રદૂષણ મુક્ત વાતાવરણ માટે વૈદિક હોળી ઉત્તમ સ્ત્રોત છે. વૈદિક હોળી એટલે શું એ જણાવ્યું હતું. વૈદિક હોળી જેમાં ફક્ત છાણા, ઘાસ, વૈદિક વસ્તુઓ, કપૂર, હળદર, ગુગળ, અશ્વગંધા, હવન સામગ્રી, ગાયનું ઘી, ગાયનું છાણ વગેરેનો ઉપયોગ કરીને હોળી પ્રગટાવવામાં આવે છે. આ વૈદિક હોળીથી વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. દર વર્ષે વૃક્ષોનું નિકંદન, છેદન થાય છે તે અટકી, જેથી ગ્લોબલ વોર્મિંગમાં ઘટાડો થાય, પર્યાવરણ માટે વાતાવરણમાં શુદ્ધ બને, વરસાદ સારો થાય, છાણાની બનાવટના રોજગારી મળે અને ઘાસ એકઠું કરનારાને પણ રોજગારી મળે છે. વૈદિક હોળી પ્રગટાવવાથી વાતાવરણમાંથી ઝેરી કીટાણુઓ નાશ પામે છે, તેમજ વૃક્ષોનું નિકંદન અટકાવવા ઘણા બધા વૃક્ષો બચે છે. જેથી વૃક્ષો માનવ જીવન તેમજ પશુ પક્ષીઓ માટે ખૂબ જ જરૂરી છે. માનવ પ્રકૃતિ કેન્દ્ર પંદર વર્ષથી આ ઝુંબેશ ચલાવે છે, જેમાં તેમણે એક લાખથી પણ વધુ લાકડું બચાવ્યું છે. પાંચસોથી વધુ વૃક્ષોનું નિકંદન થતાં અટકાવ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરામાં બસોથી ત્રણસો સોસાયટી પહેલાં જોડાયા છે. હવે જનજાગૃતિ આવતા વધુને વધુ સહકાર મળતા પાંચસોથી વધુ સોસાયટીઓ વૈદિક હોળી પ્રગટાવવા માટે તૈયાર થઈ છે. કાર્યક્રમમાં માનવ પ્રકૃતિ કેન્દ્રના મુખ્ય નિખિલ પુરોહિત, અલ્પબેન પંચાલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
માનવ પ્રકૃતિ કેન્દ્ર સંસ્થા છેલ્લા સત્તર વર્ષથી વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો, ઘાસ છાણાની હોળી, ઇકો ફ્રેન્ડલી વૈદિક હોળી પ્રગટાવવાની આ મુવમેન્ટ અમે બરોડા સિટીમાં કરીએ છીએ. અમારો ઉદ્દેશ એક જ છે કે લોકોની અંદર જનજાગૃતિ પેદા થાય કે આપણે વૃક્ષ એક આપણે એને મોટું કરતાં કેટલી વાર લાગે છે, તો આપણે હોળીના તહેવારની અંદર આપણે આડેધડ વૃક્ષોનું જે કાપીને આપણે લાકડુંનો જે ઉપયોગ કરીએ છીએ મોટા પાયે, એ એને બદલે થોડુંક હટીને જો ઘાસ છાણાની હોળી અને થોડીક એવી રીતની ઇકો ફ્રેન્ડલી હોળી જો પ્રગટાવવામાં આવે તો હજારો મણ લાકડું આપણું સેવ થઈ શકે એમ છે અને વૃક્ષોની પણ આપણને બચત થઈ શકે એમ છે. આખી ઇકોસિસ્ટમની અંદર આપણે ખાલી વૃક્ષ જ એક એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે આપણને બચાવી, માનવજાતને બચાવી શકે એમ છે. એટલે આખી માનવજાત જો નિર્ભર હોય તો એ વૃક્ષો વૃક્ષોને આભારી છે.
આ કેટલા વર્ષથી કાર્ય કરો છો તમે?
અમે છેલ્લા સત્તર વર્ષથી આ કામ કરીએ છીએ બરોડા સિટીમાં અને હવે ધીરે ધીરે હવે એની અંદર અવેરનેસ આવી રહી છે લોકોની અંદર.
સમાજ.
ગયા વર્ષે બસો સોસાયટી જોડાઈ હતી, આ વખતે લગભગ પાંચસો જેટલી સોસાયટીઓ અમને સાથ સહકાર આપવા તૈયાર થઈ છે.
શુભ સમાચાર અબ્રોડ જઈ રહ્યા વિદ્યાર્થીઓ માટે. ટૂંક સમયમાં જો તમે Canada, U K, U S A, Australia, New Zealand કે કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં જવાના હોય તો અરીના એનિમેશન સયાજીગંજ લઈને આવ્યું છે સુનેરી તક. ફક્ત ચારથી પાંચ મહિનાના કોર્સ શીખીને અબ્રોડમાં ભણતા ભણતા ત્રીસથી પચાસ ડોલર કે પછી ત્રીસથી પચાસ પાઉન્ડ કમાવી શકો છો પ્રતિ કલાક. વિદેશમાં લેબર વર્ક કરવાની જરૂર નથી. અરીના એનિમેશન સયાજીગંજના કોઈ પણ શોર્ટ ટર્મ કોર્સ શીખીને, એ પણ મહિને સત્યાવીસો રૂપિયાના હપ્તાની સુવિધા સાથે, અબ્રોડમાં મેળવી શકો છો વ્હાઇટ કોલર જોબ. તો આજે જ સંપર્ક કરો અરીના એનિમેશન સયાજીગંજનો. અપોઇન્ટમેન્ટ લેવાનું ભૂલતા નહીં. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે.